નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે, પરંતુ સોનું જે છે એ મિત્રો ખૂબ જ મોંઘું જોવા મળી રહ્યું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આજના ખાસ વિડીયોમાં વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા એમસીએક્સ પર સોનાના ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો વૈશ્વિક બજારની સ્થિતિ અને સોનાનો ભાવ જે છે એ મિત્રો કેવી રીતે નક્કી થતો હોય છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં વધુ ઘટાડો થશે કે નહીં જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયો દ્વારા મેળવવાના છીએ. તો મિત્રો એમ કહી શકાય કે છેલ્લા બે થી ત્રણ દિવસથી સોનાની બજારમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે સામાન્ય ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો વાત કરીએ તો મિત્રો એમસીએક્સ પર સોનાની કિંમતો જે છે એ સામાન્ય રીતે આજે ઘટતી જોવા મળી રહી છે અને સોનાના ભાવ જે છે એ મિત્રો ફરીથી સ્થિર થતા જોવા મળી રહ્યા છે. ભલે પછી લીલા રંગમાં શરૂ થયું હોય પરંતુ તેમાં ઘટાડો તો જોવા જ મળી રહ્યો છે. તો આજે તાજા ભાવની વાત કરીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર સાઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર છસોમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ છ હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ આપણે દાગીના બનાવવા માટે ખરીદી કરતા હોઈએ છીએ, જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની ખરીદી આપણે રોકાણ કરવા માટે કરતા હોઈએ છીએ. તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર આઠસો ને ત્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર આઠસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અઠ્યાસી હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની બજાર જે છે એ મિત્રો ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો એક ટકા ઉપર ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે વૈશ્વિક બજારની સ્થિતિની વાત કરીએ તો મિત્રો આજે વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં ઘટાડા સાથે સોનાના ભાવ ખૂબ જ નીચા જતા જોવા મળી રહ્યા છે અને સોનાના ભાવમાં ધીમે ધીમે મજબૂતીનો માહોલ જોવા મળી રહ્યો હતો, જેની સામે સામાન્ય રીતે સોનું જે છે એ મિત્રો ફરીથી સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ નક્કી કેવી રીતે થતો હોય છે જેની વાત કરીએ તો મિત્રો ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણા બધા કારણોસર બદલાતા રહેતા હોય છે. જેમ કે વાત કરીએ તો મિત્રો શેર માર્કેટની અંદર વધારો ઘટાડો, સોનાની માંગમાં વધઘટ, યુએસ ડોલરમાં વધારો ઘટાડો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ અને સોનું જે છે એ મિત્રો ફક્ત રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરાઓ અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ માનવામાં આવે છે. અને ખાસ કરીને વાત કરીએ તો સતત સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, સોનાના ભાવમાં તો રોજો રોજ ફેરફાર જોવા મળે છે. ક્યારેક સોનાના ભાવમાં વધારો જોવા મળતો હોય છે તો ક્યારેક ઘટાડો જોવા મળતો હોય છે. એટલે કે વાત કરીએ તો મિત્રો, દરેક શહેર મુજબ સોનાના ભાવમાં ફેરફાર જોવા મળે છે. ત્યારે આ જુલાઈ મહિનાની અંદર સોનું જે છે એ સામાન્ય રીતે વધતું જોવા મળી રહ્યું હતું, જેની સામે હાલ અત્યારે સોનાની કિંમતો ઘટતી જોવા મળી રહી છે. જો તમે સોનાના દાગીના બનાવવાનો વિચાર કરી રહ્યા છો તો મિત્રો, સોનાની કિંમતોમાં ઘટાડો થતાની સાથે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો, કારણ કે મિત્રો, એક જ ઝટકામાં સોનાની કિંમતો જે છે એ ધડાધડ ઘટતી જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, અમેરિકી સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે મોટું એલાન અને સોનાની બજાર સામાન્ય રીતે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહી હતી, જેની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો આ બધાને જણાવી દઈએ કે મિત્રો, સોનાનો ભાવ જે છે એ ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, કોઈ પણ યુદ્ધ જેવી સ્થિતિ સર્જાય છે અથવા તો સોનાની માંગમાં વધારો અને ઘટાડો જોવા મળતો હોય છે, ત્યારે આ સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો ઘણા બધા મિત્રો એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે કે નહીં? તો મિત્રો, સોનાનો ભાવ વૈશ્વિક પરિબળો ઉપર નિર્ભર રહેતો હોય છે. જેની સાથે વાત કરીએ, જો તમે સોનાના દાગીના બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, એમસીએક્સ પર સોનાની કિંમતો જે છે એ હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે અને વાયદા બજાર અનુસાર સોનાના ભાવમાં તોતિંગ કડાકો બોલતો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો અને ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા છે કે નહીં? જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ફેડ રિઝર્વના વલણ અંગે અનિશ્ચિતતા જોવા મળી રહી છે અને ફેડ ચેરમેન જેરામ પોવેલ દ્વારા અત્યારે તાજેતરમાં જ તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે અને જો આગામી દિવસોની અંદર વ્યાજદરની અંદર ઘટાડો કરવામાં આવે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે.
જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ હાલ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર સોનાની કિંમતોમાં ત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો હતો અને રોકાણકારોને જે છે એ સૌથી વધારે પ્રોફિટ પણ મળી રહ્યું હતું. જ્યારે મિત્રો, બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસની શરૂઆતથી જ છ મહિનાની અંદર સોનાની કિંમતોમાં તેત્રીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો સતત મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીના ભાવ જે છે એ એક લાખ રૂપિયાની સપાટી વટાવી ચૂક્યા છે અને ઓલ ટાઈમ હાઈ સપાટીએ ચાંદીની કિંમતો પણ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો મિત્રો, આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે, જે સોનાની કિંમતોને નીચા નથી આવવા દેતું અને સોનાના ભાવને ઊંચા જાળવી રાખે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, ટેક્સના કારણે પણ સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે અને ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરી રહ્યા છે કે શું આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ થશે કે નહીં? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો હવે સાઠ હજારની આજુબાજુ ક્યારેય નથી થવાનો. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ક્યારે ઘટાડો થશે અને ક્યારે વધારો થશે એના આગોતરા એંધાણની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે ત્યારે રોકાણ કરવા માટે અથવા તો લગ્ન માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હવે આગામી દિવસોની વાત કરીએ તો બે હજાર પચીસના અંત સુધી સોનાનો ભાવ જે છે એ વધવાની શક્યતા જોવા મળી રહી છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.